વરસાદની સ્થિતિ અંગે જોઈએ તો હમણાં દક્ષિણ ગુજરાતના ભાગો અને સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની મહેર કરતાં કહેર વધારે થઈ છે. આમ છતાં સૌરાષ્ટ્રના ભાગમાં વરસાદનું જોર થોડું ઘટવા છતાં પણ જૂનાગઢના ભાગો, પોરબંદરના ભાગો, પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં 7 ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહી શકે. આ ઉપરાંત જામનગરના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. તદ ભાગોમાં 5 ઇંચ વરસાદની આસપાસનો વરસાદ થઈ શકે. આ ઉપરાંત ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં રાજકોટમાં પણ કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને કચ્છના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અમરેલીના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, ભારેથી અતિભારે. પરંતુ ઉલ્લેખનીય છે કે જે વરસાદ જે વિસ્તારોમાં નથી થયો તે વિસ્તારોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. જેમ કે મધ્ય ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાત કેટલાક ભાગોમાં લગભગ 24 તારીખ સુધીમાં 3થી 4 ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. 23, 24માં અમદાવાદ, ગાંધીનગરમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. ભારે વરસાદની ઝાપટા પડવાની શક્યતા રહેશે. આ ઉપરાંત પંચમહાલના ભાગોમાં પણ, દાહોદ વગેરે ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ભારે વરસાદની ઝાપટા પડે 5થી 6 ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહી શકે. આ ઉપરાંત મહેસાણા, ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ 3થી 4 ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. પાટડી, દસાડા, વિરમગામ, સાણંદ વગેરે ભાગોમાં પણ સારો વરસાદ થવાની શક્યતા રહેશે. અને આ ઉપરાંત સાબરકાંઠા અને અરવલ્લીના ભાગોમાં પણ સારો વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે જે ભાગો વરસાદથી વંચિત છે તે ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં હજુ વધુ વરસાદની શક્યતા રહેશે. પરંતુ ધીરે ધીરે જે વરસાદનું જોર 15-20 ઇંચ જેવું વરસાદનું જોર હતું તેમાં થોડું ઘટશે અને લો પ્રેશર આગળ જતાં તે લગભગ કચ્છના ભાગો અને રાજસ્થાનના ભાગો તરફ ફંટાઈ જશે. ઉપરાંત બીજી એક સિસ્ટમ 26મી જુલાઈએ બનશે, તેના લીધે પણ ગુજરાતમાં વરસાદ આવવાની શક્યતા રહેશે. 30મી જુલાઈએ પણ એક સિસ્ટમ બનશે જેનો માર્ગ લગભગ ઉત્તર પૂર્વીય થોડાક ભાગોમાં હોવા છતાં ગુજરાતના ભાગોમાં પણ વરસાદ લાવી શકવાની શક્યતા રહેશે. એટલે ગુજરાતમાં હમણાં વધતો કે ઓછો ઓગસ્ટની શરૂઆત સુધીમાં મહેર થવાની શક્યતા રહેશે. પરંતુ જે 20મી જુલાઈ હાલ જે વરસાદ પડી રહ્યો છે તે ખેતી પાકો માટે સારો ગણાય છે અને આ વરસાદના પાણીથી પાકનો ઉગાવો સારો થઈ શકે. જેમાં ઉત્તર ગુજરાતના ભાગોમાં આ વરસાદ જે છે એ સોના સમાન ગણાશે. અને બીજી ઓગસ્ટમાંથી જે વરસાદ આવશે આશ્લેષા નક્ષત્રમાં, એ 2થી 4 ઓગસ્ટમાં જો શરૂઆતમાં વરસાદ જામશે તો જ આશ્લેષા નક્ષત્રમાં જોરદાર વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આશ્લેષા વરસે તો વરસે અને ફગી તો ફગી, ચગી તો ચગી એવું કહેવાય છે. અને આશ્લેષાનું પાણી કૃષિ માટે સારું ગણાતું નથી, એટલે ભીનામાં ખેતી કાર્યો કરવા સારા નહીં, વરાપ થઈ ખેતી કાર્યો કરવા સારા નથી. એટલે હમણાં તો જે વરસાદની સ્થિતિ છે એ ઓગસ્ટની શરૂઆત સુધી પણ રહેવાની શક્યતા રહેશે. 7મી ઓગસ્ટ આસપાસ પણ એક સિસ્ટમ બનશે. એટલે એક પછી એક બનતી સિસ્ટમો ગુજરાત માટે સાનુકૂળ રહેશે અને સૌરાષ્ટ્રના ભાગોમાં અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં હમણાંની સિસ્ટમો જરા ભારેથી અતિ ભારે વરસાદ આવી રહ્યો છે, એટલે દક્ષિણ ગુજરાતના ભાગોમાં ફ્લડિંગ કન્ડિશન પણ થઈ શકે. પરંતુ ઉલ્લેખનીય છે કે મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ થતાં નર્મદા નદીમાં પાણીનો આવરો આવશે અને નર્મદા બંધની પાણીની ઊંચાઈ વધશે. તેમજ જે અન્ય જે તાપી નદીના જળસ્તરમાં વધારો થશે એટલે દક્ષિણ ગુજરાતના બંધોમાં પણ પાણીની આવક આવશે. એટલે આ વખતે જે પાણીની સમસ્યા જે છે એ લગભગ ઓગસ્ટ સુધીમાં નર્મદા નદીના જળસ્તરમાં ઘણો વધારો થશે, જે ગુજરાત માટે સારું ગણાશે.